તમે નાના બાળકોને દૂધમાં ખાંડ નાખીને આપો છો? બાળકોની માંસપેશીઓ અને હાડકાને મજબૂત કરવા અને તેમના શારીરિક અને માનસિક વિકાસ માટે તેમની દિનચર્યામાં દૂધનો સમાવેશ કરવાની સલાહ આપવામાં આવે છે. પરંતુ મોટાભાગના લોકો સામાન્ય રીતે બાળકોને ખાંડ ઉમેરીને દૂધ આપવાની ભૂલ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે તેનાથી કેટલું નુકસાન થઈ શકે છે? દૂધને બાળકો અને પુખ્ત વયના લોકો માટે પોષણનો ખજાનો ગણવામાં આવે છે. દૂધમાં કેલ્શિયમ, પ્રોટીન અને વિટામિન ડી સારી માત્રામાં જોવા મળે છે. આ સિવાય દૂધમાં વિટામિન B12, magnesium, potassium વગેરે જેવા પોષક તત્વો પણ હોય છે. માતાનું દૂધ બાળકોના પ્રથમ આહાર તરીકે આપવામાં આવે છે અને ધીમે ધીમે તેને ગાયના દૂધમાં બદલવામાં આવે છે, કારણ કે બાળકના યોગ્ય શારીરિક અને માનસિક વિકાસ માટે પોષક તત્વો ખૂબ જ મહત્વપૂર્ણ છે. દૂધ બાળકના હાડકાં, દાંત અને માંસપેશીઓને સ્વસ્થ રાખવા, ઊંચાઈ વધારવા વગેરેમાં મદદરૂપ છે. પરંતુ મોટાભાગના લોકો દૂધમાં ખાંડ ભેળવીને બાળકને આપે છે. પરંતુ શું તમે જાણો છો કે તેનાથી કેટલું નુકસાન થઈ શકે છે? પુખ્ત વયના લોકોને પણ ઓછી માત્રામાં ખાંડનું સેવન કરવાની સલાહ આપવામાં આવે છે. પરંતુ લોકો દૂધમાં ખાંડ ઉમેરીને નિયમિતપણે બાળકોને આપતા રહે છે અને નાના બાળકો દિવસમાં ઘણી વખત દૂધ પીવે છે, જેનાથી તેમના શરીરને નુકસાન થવાની સંભાવના રહે છે. બાળકને દૂધ એટલા માટે આપવામાં આવે છે કે તેની શક્તિ વધે અને તે સ્વસ્થ રહે, કારણ કે દૂધને પ્રોટીન અને કેલ્શિયમનો ઉત્તમ સ્ત્રોત માનવામાં આવે છે. પરંતુ જ્યારે દૂધમાં ખાંડ ભેળવવામાં આવે છે ત્યારે તેની પ્રતિક્રિયાના કારણે તે શરીરને નુકસાન પહોંચાડે છે, તેમજ બાળકને સંપૂર્ણ પ્રોટીન મળતું નથી અને કેલ્શિયમ પણ મળતું નથી. આ સિવાય પેટમાં કૃમિ પણ વધી શકે છે, જેના કારણે બાળકનું પાચન બગડી શકે છે અને તેને વારંવાર લૂઝ મોશન પણ થઈ શકે છે.
દૂધમાં ખાંડ ઉમેરવાથી બાળકના શારીરિક સ્વાસ્થ્ય પર અસર થાય છે. આ સિવાય દરરોજ દૂધમાં ખાંડ આપવાથી બાળકોમાં થોડા સમય પછી હાઇપર એક્ટિવિટી, ચીડિયાપણું અને રડવું જેવી સમસ્યાઓ વધી શકે છે. બાળકોના પેટના કૃમિ વધવાની ફરિયાદો વારંવાર જોવા મળે છે. વાસ્તવમાં ગંદા હાથ, પ્રદૂષિત પાણી વગેરે લેવા સિવાય તેની પાછળનું કારણ ખાંડ પણ હોઈ શકે છે. બાળકને દરરોજ સાકર આપવાથી કૃમિની વૃદ્ધિ થાય છે અને તેના કારણે ગુદામાં ચાંદા પણ થાય છે અને બાળક ખૂબ પરેશાન થઈ જાય છે. ડોક્ટરોનું કહેવું છે કે કૃત્રિમ વસ્તુઓ જેવી કે ડબ્બામાં બંધ દૂધ, અન્ય બેબી કેર પ્રોડક્ટ્સ અને ખાંડ વગેરે બાળકને ન આપવી જોઈએ અને ઓછામાં ઓછા 2 વર્ષ સુધી બાળકને ખાંડ બિલકુલ ન ખવડાવવી જોઈએ અને તેને કેક જેવી વસ્તુઓથી પણ દૂર રાખવા જોઈએ. તંદુરસ્ત પોષણ આપવા માટે બાળકને ફળો, શાકભાજી, અનાજ વગેરે આપવાથી ફાયદો થાય છે. ઉદાહરણ તરીકે ઘઉંને પલાળીને રાખો અને તેના અંકુર બનાવો, ત્યારબાદ તેને સૂકવો અને હળવા તળીને પીસી લો. જ્યારે તમે બાળક માટે કઠોળ કે સોજી વગેરેમાંથી બનેલી વસ્તુ બનાવતા હોય ત્યારે તેમાં આ પાવડરને મિક્સ કરીને બાળકને આપો. તેનાથી બાળકને વધુ પોષણ મળે છે. મિત્રો, જો તમે બાળકને હેલ્ધી અને મજબૂત બનાવવા માંગતા હોય તો બાળકને ખાંડ આપવાનું બંધ કરો. બાળક જો એકદમથી ખાંડ બંધ ના કરે તો ધીમે ધીમે ઓછી કરી દો અને પછી સાવ બંધ કરી દો. તેમજ બાળકને બની શકે તો દરરોજ 2 ઘૂંટડા જેટલું જ હળદરવાળું દૂધ પીવડાવો, જેનાથી બાળક તંદુરસ્ત બનશે, હાડકાં મજબૂત બનશે અને બાળકની રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત બનશે, જેનાથી બાળક જલ્દીથી બીમાર નહીં પડે અને બદલતા વાતાવરણમાં તે સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તેમજ સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય તે તમે મને કમેન્ટ કરીને પણ પૂછી શકો છો. હું તેનો બની શકે તેટલો ઝડપથી જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. વિડીયો જોવા માટે ધન્યવાદ.